World designing forum દ્વારા દિલ્હી ખાતે પોરબંદરના યુવતીને એવોર્ડ એનાયત કરાયો છે, જેમાં પોરબંદરની એ ફેશન ડિઝાઇનર યુવતીએ Gujarat Design Innovator Indian Couture લીગમાં award મેળવી ઇતિહાસ રચ્યો છે. દિલ્હીમાં તાજેતરમાં Design Innovators Indian Couture League Award સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન હેન્ડલૂમ્સની ઉજવણી અંતર્ગત વર્લ્ડ ડિઝાઇનિંગ ફોરમ દ્વારા આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દિલ્હી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં દેશભરના ફેશન ડિઝાઇનરો સહભાગી બન્યા હતા, જેમાંથી ગુજરાતનું પ્રતિનિધિત્વ પોરબંદરની યુવતીએ કર્યું હતું. porbandar શહેરમાં ફેશન ડિઝાઇનિંગ આગવું સ્થાન ધરાવતા પૂર્વા બુચે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી દિલ્હી ખાતે યોજાયેલ આ એવોર્ડ સમારોહમાં ભાગ લીધો હતો. Gujarat Design Innovator Indian Couture લીગમાં award મેળવી ઇતિહાસ રચ્યો છે. પૂર્વા બુચે પણ આ એવોર્ડ મેળવી પૂજ્ય મહાત્મા ગાંધીની જન્મભૂમિની સાથોસાથ ગુજરાતનું નામ ગૌરવ વધાર્યું છે.
હું પૂર્વા બુચ છું, ફેશન ડિઝાઇનર છું અને અ, મેં વર્લ્ડ ડિઝાઇનિંગ ફોરમમાં પાર્ટ લીધેલો હતો individually as well as as a Gujarat team પણ, જે મારી સાથે નવ મેમ્બરની ટીમ હતી. બેમાં દિલ્હી ખાતે અમને એવોર્ડ મળેલો છે, ગુજરાતમાં એઝ વેલ એઝ ઇન્ડિવિજ્યુઅલી. તો અ, અ, આ જ રીતે હું મારા બધાય સપોર્ટર્સને અને જે લોકોએ મને વેલ વિશર્સ છે એ બધાને હું thank you કહું છું.
મોટિવેશનલ સ્પીકર ઋષિકા હાથીના માર્ગદર્શન હેઠળ પૂર્વા બુચ ફેશન ડિઝાઇનિંગમાં પ્રગતિશીલ બન્યા છે, ત્યારે તેઓએ દિલ્હી ખાતે આ એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. ઋષિકા હાથી, જિજ્ઞાસા હોતાર, કોમલ લોઢારી, દીપ શાહ, ઉમંગી કોટિયા, આરતી રાઠોડ, આનંદ કંટારિયા, હેમાંગી અને ફોરમ વિટલાણી સહિત ટીમે આ એવોર્ડ મેળવ્યા બાદલ પૂર્વા બુચનું શુભેચ્છા પાઠવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.